કાકાની પાવભાજી કરતા સારી છે.
<laughs> કાકાની
કામરેજ મળે ને એની કરતા સારી છે. એકવાર ખાવા આવો.
જવા.
જગાભાઈ બિચારા કાંઈ બોલે નહીં ને બધા આનું નામ દઈ દઈશ બહુ.
મારું નથી, જો આ કપૂરે નાખ્યો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. સો બપોર થઈ ગયા છે, કામેથી આવી ગયા છે ઘરે. ઘરે આવીને જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. આજ કાંઈ ટિફિન હોય ને, આજ તો ફેમિલી સાથે ખાવાનું હોય, એટલે અહીંયા તો ઘરે ખાવાની તૈયારી થાય છે. આ જીનું બેન ને મમ્મી બે ખાવાનું તૈયાર કરીને બેઠા છે.
મીઠું લેતી, મીઠું.
રોટલા બનાવ્યા છે, સંભારો કાંઈક તૈયાર છે, સાસ છે. પછી આમાં હું થોડા ઈદડા લાવ્યો છું કા.
જય દ્વારકાધીશ. ઈદડા લેવા છે રાજ કા?
હા, ઈદડા ખાવાનું છે. શાક એનું બનાવ્યું છે આ?
રીંગણાનું, દેશમાંથી બધા આવ્યા હતા ને.
શાક છે. રાજીનું બેન, તારે શું ખાવાનું છે?
એમાં ઈદડા ખાવાના છે.
હેજીનું?
સાહેબ, ડીશ તો લેતી આવી ઈદડાનો ઓલું કંઈક.
તો કાંઈ નહીં, સારું હાલો ખાઈ લેવી. ખાઈને પછી બપોર પછી હજી જવું છે રૂમ ફેરવવા. જી દાદાને આજ તો જી દાદાને રૂમ ફેરવવાની છે કા? થોડા ગમતા ઈદડા લાવ્યો છે બે હાટો. મારે કંઈ ખાવાનું નથી, આપણે શાકના રોટલા ખાઈ લેવું એટલે હાલ છે કા? આ બધા ઈદડા ભાવે તો કા?
મને તો ભાવે, મજા આવે ખાવાની. ઘણા ટાઈમ પછી આજ ખાધા.
હા, તે ઘણા ટાઈમ પછી ખાતા છે.
મોળા મોળા હોય ને એટલે મજા આવે ચોખાના. રાસ તો ઓલરેડી બહાર ખાતા જ હોય, ચાલુ જ હોય ખાવાનું.
હા, આપણે ચાલુ જ હોય.
ચાલુ.
કાંઈ નહીં, હાલો હાલો તો ખાઈ લેવી. હજીનું બેન, ખાઈ લેવું છે ને હવે?
નાવાનું બાકી જીનું.
હેજીનું નામ.
જો નીંદર તો આવી નહોતી કઈ. રાજ ગયા છે રૂમ ફેરવવા. જી દાદાની રૂમ ફેરવવાની હતી ને તો ત્યાં ગયા છે. અને આપણે તો સાંજે ભાજીનો પ્રોગ્રામ કરવાનો છે. એ લોકો બધા અહીંયા દાવાના છે જમવા, તો ભાજી બનાવવાની છે. પણ ભાજીનો ઓલ મસાલો બધો કમ્પ્લીટ છે, પણ એમાં છે ને એ એક લીલા વટાણા અને ચીઝ લાવવાનું છે, બાકી બધું રેડી છે. પણ હવે એમ છે રાસ છે નહીં અને લેવા જવાની થોડી તકલીફ થશે, મારે જવું પડશે નીચે એવું મને લાગે છે. કેમ કે રૂમ ફેરવવા માટે છે ને દેવને એ બધા રૂમ જ ફેરવા ગયા છે, નકર કોઈને ને કોઈને હું કે કંઈક સેટિંગ કરો તો હવે. પણ એ બધા હવે રૂમ ફેરવા જ ગયા છે, એટલે એ એક પણ ઘણો મેળ નહીં આવે. તો મને લાગે છે મારે નીચે જવું પડશે, જવું પડશે નીચે, બીજું તો કાંઈ ઓપ્શન છે નહીં. હું જીનલ જો ને રીલ બનાવતા હતા, પછી ક્યારની કહેતી હતી ઓલું ABCD વાળું સોંગ છે ને એને બહુ ગમે ને, તે મને કે રીલ બનાવી છે, તે અમે રીલ બનાવતા હતા. પછી ફોન જોવે છે હવે. જો હાલો હવે નીચે જવું છે ને તો લઈ આવું, પછી ભાજી બનાવી અને ખાવી, મજા આવશે ભાજી ખાવાની. કેટલા ટાઈમથી ભાજીનો પ્રોગ્રામ, એમાં એવું છે અમારે બધાને ભેગું ખાવાનું છે ને એમ બેમાં ભાજી બનાવવી બહુ મોંઘી પડે. ફુલાવરનો કટકો, કોબીનો કટકો, એક બટેકાનો કટકો એટલો અને થોડી ગ્રેવી, આટલું બધું તમે નાખો ને તો ભાજી વધી જાય. અમારે બે જણાને ખાતા વધે, એટલે થયું કે બધા ભેગા જ ખાઈ લેવી. અમથા હમણાં શાક બહુ સસ્તું છે તો ખાવી. કાંઈ જીનલ, શું કેવું છે તારું? કાંઈ નથી કેવું જીનુન, કાંઈ કહેવાનું જ ન હોય તો કાંઈ નહીં. હાલો જાવી પછી જોવી. હમણાં ત્યાં ઓલા લોકો આવી જાય ને, આટા જ મારું છું નકરી, પછી મને ચક્કર આવે. ચક્કર ન આવે તો આમાં શું આવે કયો? હાલ હાલ કરું તો ચક્કર આવે કે નહીં? ગળું સુકાઈ ગયું છે, પાણી પીવું છે, પણ હજી હેઠી બેહતી નથી હું. આવી ગયા બેકરીમાં મસાલો લેવા. આ લેવાનું હતું ચીઝ અને મસાલો લેવાનો હતો. જો આ લેવા હાટું ધક્કો થયો અને પાવય લેવાના હતા. પાવ આ અંદર નાખી દો જીનું. જો આ લેવું છે, આમ જો શરદી થઈ ગઈ ને તો આવું લેવું છે. હમણાં આ બધી આ છે ને, આ હમણાં આમ નથી લેતા, કેમ કે હમણાં તબિયત થોડી ખરાબ થઈ ગઈ ને, પણ જીનું તોય લેવું છે. જો કા એવું ન લેવાય જીનું. જો આ છે ને બધો મસાલો કટિંગ કર્યો છે, કોબી, ફુલાવર, રીંગણું, બટેકું અને આ વટાણા છે ને, આમાં મેં ઓનલી ફોર મીઠું જ નાખ્યું છે. જો મીઠું, પાણી નથી નાખ્યું, ઝબલું ભીનું છે, બાકી મેં પાણી નાખ્યું નથી. આ કોરા વટાણા આમ નામ છે, આને છે ને આમાં આમ નામ મૂકી દેવાનું છે, એટલે એ છે ને બફાઈ જશે, મિક્સ હારે થઈ જશે. આમ નાખી દેવી ને એટલે વટાણા. જો બધો મસાલો કટિંગ કરી નાખ્યો છે અને આ રીતે જો બફાઈને મસ્ત રેડી થઈ ગયું છે. અને આ બફાઈ ગયા, જો હું કહેતી હતી ને જબલામાં નાખ્યા તમે, થઈ ગયા છે રેડી. હવે આને છે ને આનાથી હવે ક્રેશ કરીને મસ્ત મિક્સ કરી નાખવાનું છે. ભાજી મેકર કહેવાય આને, ખબર ન હોય તો કહું એમ, જો કે ખબર જ હોય બધાને. તેલ આવ્યું કે નહીં? તેલ આવે ને પછી આ પેસ્ટ નાખવાની હોય. પછી છે ને કાંદા. બહાર તો જો રાજ આવી ગયા ને ધામા નાખી દીધા છે. કા ફેરવાઈ ગઈ રૂમ?
હા હો, રૂમ ફેરવી.
રૂમ ફેરવાઈ ગયા હતા, ફેરવી નાખી છે. અને હું તો છે ને ગેસ ચાલુ મૂકીને આવી છું, ભાજી વઘારતી વઘારતી આવી છું. હાલો, કઈ કેવું છે?
કાંઈ નથી કેવું, પાવભાજી બનાવો પછી ખાવી.
ખાવી છે ને? ભૂખ લાગી ને? નાસ્તો કર્યો કે નહીં ને?
ના ના, બાકી છે.
તે જો કાંદા મારા સડી ગયા છે.
ભાજી કઈ બનાવવામાં હું આ તો એકદમ ઈઝી છે, આમાં કાંઈ હોય નહીં. થઈ ગઈ ને હવે. હવે આ હલ્દી પાવડર, ધાણા જીરું, આમાં છે ને મીઠું નથી નાખવાનું. મેં બહુ બધું નાખ્યું હતું, ઓલું બાફ્યું હતું ને એમાં.
જો ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. હવે આ સુંદર દેવાનું મિક્સ કરીને.
હા, હમણાં બસ હવે આ થોડીક સડી જવા દઉં ને તો હમણાં મસ્ત ભાજી બની જશે.
કાંઈ નહીં, હાલ બનાવી રાખ, બીજું હું.
આ મસાલો નાખવી ને એટલે ભાજી બહુ મસ્ત બને. હું આ જ નાખું છું, આ જ તે.
એવરેસ્ટ.
હા, એવરેસ્ટનું. માં છે ને એ થોડાક હું કાજુ નાખી દઉં, પીડા પીડા ખોરા થઈ જાય. પછી છે ને જોવું જાય. પનીર તો બાકી રહી ગયું. પનીર હું હાશીને ચીઝ ભૂલાઈ ગયું. જો ફાઇનલ મારી ભાજી રેડી થઈ ગઈ છે. અને હવે આ લોકો આવે ને એટલે આમાં પાછું થોડુંક ચીઝ નાખીને હું ગરમ કરી નાખીશ. જો ઠરી જાય ને તો, અને જો આવી જાય તો ખાઈ લેવાની છે. મસ્ત ભાજી મારી રેડી થઈ ગઈ છે. દેવ આવ્યો અને ભાજી શાખવા મળ્યો. આમ જો મજા આવી ને? હે, આવીને તરત સાખ્યો સાખ્યો આપી.
ખાવાની તો.
એ કે દાદરમાં ભાજીની વાસ આવતી હતી કા? હે તું તાર પપ્પા તો ભાજી ખાવા મળ્યા. આ બધું પડ્યું ને એ તું ભરીને નાખ્યા જા. હવે દેવને કરવાનું છે, દેવ હાટું કામ રાખ્યું છે મેં.
ભગવાન.
દેવત કરશે ને એ જ કરશે. મેં ભાજી બનાવી નાખી, આપણે હવે છૂટા, આપણે હવે કાંઈ નથી કરવાનું. આ બી જો આયા રમવા મળ્યા. આ લોકો મોડા આવ્યા ને તો જો ભાજી ગરમ કરવા મૂકી, નીલમને પાવ શેકવા બેહાડી, મમતાને તે દેવને કામે લગાડ્યો તો દેવ છોકરા રાખે છે.
લેતા જાવ એને.
જો જો એ કે લેતા જાવ એને. પાવ શેકાય ને પાપડે અહીંયા કરી નાખ્યા છે. કા મજા આવે ને? આ બધા પાવ છે ને પોતપોતાના ઘરેથી લઈને આવ્યા છે કા? ઈ કે તમે ન ખવડાવો તો.
તમે ખવડાવો છો ને? પેલા કીધું લઈને આવજો. 18 રૂપિયાના ભાવમાં તમે એમ ઘરેથી લેવાનું કીધું.
હાલો જો બધાને ધાબા ઉપર છે ને અગાશી ઉપર ખાવાનું છે, મજા આવી જાય ખાવાની. બધા વાતો મંડાણા છે, ઝાઝા દિવસે ભેગા થયા હોય ને એટલે.
લેવા મળી ગયું, લેવું છે એટલે મેં
હાલો તો ભાજી જો થઈ ગઈ છે તૈયાર. હવે ચિરાગભાઈ થી ખાવાનું શરૂ કરશે. ચિરાગભાઈ રિવ્યુ આપશે કેવી છે એમ.
બધાને રિવ્યુ લેવાના છે.
ચિરાગ પેલા શાકે છે, કેવી લાગી?
મસ્ત.
હા, મસ્ત. હા, કપૂરભાઈ કે હા.
શાકીને કહું.
હજી શાકવાની તૈયારી કરે છે. બાકી
વાળી મસ્ત મસ્ત છે.
જી દાદાએ શાકીને કીધું છે ચીઝ વાળી મસ્ત મસ્ત છે.
ઉભો રહે.
કપૂરભાઈ શાકે છે હવે.
કેવી લાગી?
કાકાની પાવભાજી કરતા સારી છે.
<laughs> કાકાની પાવભાજી કરતા સારી છે.
કામરેજ મળે ને એની કરતા સારી છે. એકવાર ખાવા આવો.
જો આ જીનું બેન ને હદુન કેતન ને બધા ખાવા મળ્યા છે હો. બધા જમવાનું આ છે, આ બધા બેહી ગયા.
થોડી સ્પાઈસી છે પણ મજા આવશે.
એમ પેલા સાઈડ લીધી. કાંઈ નહીં, હાલો હવે આપણે ખાવા મળે ને આપણે વીડિયો રહી જાવ પાછા. નાખી દીધું પેલા.
આ જો આ ખાઈને માવો બનાવવા મળ્યા કા?
હા,
કેટલા માવા બનાવે છે ખબર છે? આ 2 થી 3 4 જણા. શિરાક તો તું માવો નથી ખાતો ને? હા, ત્રણ માવા બનાવે છે. અહીં જગાભાઈ એક બનાવે ને કાંઈક કપૂર બનાવે જો માવો કા.
હા, એટલે રહેતો નથી હવે.
ભાજી ખાય ને તરો તો તે
તો જ પાચન થાય.
તો <laughs> મુખવાસ કહેવાય એમ.
ક્યાં જાતો
હા, મુખવાસ છે.
આ મારા ભાભીની બાજુ, આ પા મમતાની બધા જો હંજેરો કરે છે. નીલમ વાસણ ઘસે છે ને હું વિડીયો ઉતારું છું. અને આમાં દક્ષુ જો હજી પાવ ખાવાનું ચાલુ છે. જો જો જો, ઓલા બે આમ રમે છે.
હે તો એમાં બોલમાં હે તો
જો મજા આવી ગઈ બધાને.
કે
ઈ એને એવું જ ગોતતો હમણાં સામે પાણી ન્યાય જાતો ભાઈ બી યાર.
કાશી રાખ, મજા આવી ને?
એ વિડીયો ઉતારે તારો માવો ખાવ તારે.
પનીર વાળું હતું હો ભાજી.
હા,
ચિરાગ લોકો પનીર વાળી ભાજી હતી એમ.
હાલો ઊભા થઈ જાવ, આઈને પાવી એટલે બધા વાળ.
મારે બે પનીરના ટુકડા આવ્યા, મને એમ છે ઘીની ચમચી ખાઈ લીધી.
છોકરા ઘીનો સ્વાદ આવે ને.
બે ચમચી ઘી ખાધી એવું લાગ્યું પેલા તો મને ઘડી.
અરે કામરેજ વાળા કાકાની ભાજી કરતા હારી ભાજી બનાવી છે.
બે ટુકડા આવ્યા.
આ કયા કામરેજ વાળા કે
એ મસ્ત બનાવે, પ્રખ્યાત ભાજી છે
કામરેજની પ્રખ્યાત છે,
આમ હઈ જાવ, વિડીયો ઉતારો, મને વાળી લો વાલા.
કાકાની ભાજી.
ફેમસ ભાજી છે કામરેજની ગ્રીન ભાજી.
એની કરતા હારી બની છે.
ગ્રીન ભાજી ખાવા જાવી જશે આપણે ક્યારેક. કારા જવું છે ને ખાવા.
કાકા આયા ખોલી મોટા ઓલા
આપણે ઘેરે બનાવી શું આપણે ખાવા જઈએ.
આ એક
બરાબર ને કહી દે ખાવા આવે.
આવશે ખાવા.
કપૂરે જો
આ બધા જો
કપૂરે તો ના તોડે છે.
સગાભાઈ નામ આવ્યું છે. જગાભાઈ બિચારા કાંઈ બોલે ને બધા આનું નામ દઈ દઈશ બહુ.
હા, મારું નથી, જો આ કપૂરે નાખ્યો
ક્યાં નાખ્યું?
ઈ તો હવે નાખ્યો, તમે નાખ્યો.
તો કોકે પગ એમાં ઉપર દઈ દીધો હોય એટલે ઉડ્યું હોય.
સારું હાલો, હવે છે ને વિડીયો અહીંયા પૂરો કરી દેવી, કેમ કે સા પીવરાવીને છે નહીં આ ભાઈઓને. ભલે રકેબી લાવ્યા.
ખજૂર દૂધ પીવાનું.
ખજૂર ને દૂધ પીવું છે આને, એને ખજૂર ને દૂધ પીવું છે, પણ હવે નથી પીવડાવવાનું. ભાજી ઉપર થોડું ખજૂર ને દૂધ પીવાય. સારું હાલો, વિડીયો અહીંયા પૂરો કરી દઉં, કેમ કે મારે હજી થોડુંક કામ છે. જો રૂમમાં એ બધા થોડુંક કરાવું ને હું કામ. અને 9 વાગી ગયા છે, તો મળવી કાલના વિડીયોમાં. ભાજીનો પ્રોગ્રામ થઈ ગયો, મજા આવી ગઈ બધાને હારે ખાવાની. એકલા એકલા ભાજી બનાવીને ખાવું એ કરતાં બધાને અમે છે ને અહીંયા જ બોલાવી લેવી. હજી બધા નક્કી કરે છે, આવતા રવિવારે છે ને એ બીજો પ્રોગ્રામ કરવાનો છે, જોઈએ આપણે કેમ થાય છે. સારું હાલો, મળવી કાલ નવા વિડીયોમાં.
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. મારો વિડીયો કેવો લાગ્યો કહેજો, કેમ કે હારો દોય મજા આવે, બધા હારે હોય એટલે વધારે મજા આવે ને એમ, બીજું તો શું હોય. તો હારું હાલો, good night, sweet dreams, take care. આજ પાછી ઠંડી ઓછી છે, બહુ વધારે નથી, કાલ વધારે હતી અને હવે મને સારું થઈ ગયું છે. જય દ્વારકાધીશ.